આમ જગદંબા ખોડિયારની અકળ લીલા, એનો પાર કોણ પામી શકે? મામડિયા ચારણે બે હાથ જોડ્યા. હાલમાં એ ગળધરાનો ગુનો, ગળધરાનું ધામ અમરેલીની પાસે ધારીમાં આવ્યું છે, જ્યાં સુમલદે પરમારે માનતાઓ કરી અને નવઘણ જેવો માતાજીએ દીકરો દીધો. જૂનાગઢનો વંશ રહી ગયો. ગળધરાથી જે ખોડિયારમાં માટેલ ગયા, જે ગળધરાથી ભાવનગરના બોલે બંધાય, ભાવનગરના ધણીના બોલે બંધાય, માતાજી ભાવેળા પધાર્યા. એ ગળધરાના ગુને તો માં ખોડિયારમાં હાજરા હજુર છે. અત્યારે તમે જાઓ તો એ ખોડિયાર માના પારે હજારો માનવીઓ માના શરણે આવે, માના પારે મેળો ભરાય. હે જગદંબાના.